ગુરુ ને શિષ્ય દોનો ખેલે દાવ, એક જ ડાળના બે પંખી છે ભાઈ. જ્યાં એ છે ને નાજ આપણને બેહાડી દીધું, મને આ નાખી દીધું, તમારે એવું ન માનવું, તમે સૌ નાજ હું સૌ, આ તો મને એને અધિકાર આપ્યો એટલે આ કરવું પડે, નકર મારે તમારી હારે બેસીને જ આ ગુણ ગાવાના હોય મારા ભાઈ. તમે ને આપણે બધા હરખા જ છીએ, કોઈ એવું નાનું મોટું નથી ભાઈ. પણ જેવો આપણો જેવો ભાવ છે, શુદ્ધ ભાવ શુદ્ધ પ્રેમ છે, તો પ્રેમ નગરનું આપણને રાજ મળે ભાઈ. ભાવ જો આપણો ભાવિ પુરુષ જાગ્યો હોય તો આ નગરનો આપણને રાજ મળે ભાઈ. અને આ રાજને આપણે ઓળખીએ કે તો ગુરુ મહારાજને ઓળખીએ શકીએ, મધુ બાપાને ઓળખીએ શકીએ, નકર ઓળખી નહીં શકીએ આપણને ભાઈ. અને એ આપણને આખલે મળે એવું નહીં, ઓલે કરે નહીં, હાથ જન્મથી તો મારી હારે છે ભાઈ, એક જન્મથી નથી, હાથ જન્મથી મારી હારે ભેળા છે, આની હું ગેરંટી આપું ભાઈ તમને. એટલે હું કહું છું કે એ અલગ પુરુષ છે, એને ઓળખ ન કરશે કે આ ફેરો તમારો ખાલી ગયો થાય ભાઈ. કોઈ સમજવાની એવું નથી, ધર્મ એવું નથી કે કદાચ પાંચ બે કે દસ બે કે પચાસ બે પાંચ કે પાંચ હજાર કે પાંચ કરોડ બે, એનો મહત્વની વાત નથી ભાઈ. પણ ધર્મ સમજે કેટલા એ વાત મહત્વની છે ભાઈ. આપણે આ શું લેવા, આપણે દર અમાસ શું લેવા રાખીએ કે ભાઈ જો આ જેમ છે એમ જો કોઈને સમજાય તો એનો જન્મારો ફેરો સફળ થઈ જાય ભાઈ, જન્મારો આવન જવન મટી જાય ભાઈ. પછી ઈચ્છા મુજબ એ હાલી ભાઈ, અને ગુરુને એ ઓળખી શકે. નકર આપણે જય ગુરુ મહારાજ બોલીએ ભાઈ, પણ એ ઓળખાય નહીં ભાઈ. કહેવાનું કાંઈ, કરવાનું કાંઈ, સાવવાનું કાંઈ, ખાવાનું કાંઈ, આવી આપણી આવી આપણી કબૂધી છે. ગુરુ છે એ સદગુણ છે અને આપણે ગુણ છે ભાઈ. આપણામાં નવ્વાણું અવગુણ પડ્યા છે અને એ તો પોતે સદગુણ, સદગુરુ સતબ્રહ્મ છે ભાઈ. હવે એને આપણે ઓળખી નહીં શકીએ તો અલગ પુરુષને ગોતવા જાવ ત્યાં મળશે. એટલે કીધું કે ભાઈ પ્રથમ કોને સમરીએ કોના લઈએ નામ, એ કે પ્રથમ સમરજી માત પિતાને પછી લઈએ અલગ પુરુષના નામ. ભાઈ એ અલગ પુરુષ છે. એટલે હું તમને કહું કે આ અંતરું જો રહી જાય ને કે મધુબાપા પરાસી વાળા છે, જય ગુરુ મહારાજ કરી લઈએ, વાત કરી લઈએ ભાઈ, પણ એ ભાવમાં રહેવું તો આપણે એને ઓળખી નહીં શકીએ ભાઈ. કારણ કે એ આમ બોલતા હોય કે આમ થઈ જાય એટલે થઈ જવું એટલે હેલી વાત નથી હો ભાઈ, કે આમ થઈ જાય એટલે થઈ જાય એટલે કોઈ સામાન્ય નહીં. એ કારણ કે એ સમયના દાતા છે. કોના? આ સમય ઈ ફેરવે મારો નાથ. એટલે ઓલા અર્જુન ગાંડી સડાવતો હતા, બધા ધ્રુજી જતા અઢાર જમણના યુદ્ધમાં ભાઈ, એના ગાંડીની આગળ કોઈ ન આવે. કૃષ્ણ પરમાત્મા એનું રથ હાંકતા હાંકતા ને તોય અર્જુનને ગર્વ હતો કે ભાઈ આ કૃષ્ણ છે એ મારા હાળા છે એ ભાઈ, એને એ ગર્વ હતો.
પછી એને લીલા બધી બતાવીને તો એ ખબર પડી કે ભાઈ આ અખિલ બ્રહ્માંડનો માલિક છે ભાઈ. હવે એનું જ ગાંડી હતું ને આ અહીંયા આ બધું ને અર્જુન પાસેથી આ સખ્યું જઈએ લૂંટાણી, તો અહીંયા એનું ઈ જ ગાંડી ને એનો ઈ જ અર્જુન ભાઈ એ લૂંટાણો. તો એ કીધું પરમાત્મા આ હું? કે અર્જુન તું કે હું કોઈ બળવાન નથી, સમય બળવાન છે. તો મધુબાપા છે સમય છે મારો, એ સમયને ઓળખે, સમય પ્રમાણે હાલે અને સમય મેં સાવધાન રહી, એ મૂર્તિ છે ભાઈ. એને કીધું કે જાવ આમ થઈ જાય એટલે એમ જ થાય, હું આને પ્રમાણ બેઠો બેઠો લઉં ભાઈ. પણ એવો જ્યાં સુધી આપણો શુદ્ધ ભાવ શુદ્ધ પ્રેમ નહીં થાય ત્યાં સુધી આપણે એને ઓળખી નહીં શકીએ, ત્યાં સુધી આપણે મોક્ષમાં લો વિલંબ થાય ભાઈ, મળ્યો કે નહીં. પછી મધુ બાપા આ જન્મથી મારી ભેળા છે કે આ આ શું છે, આ શું લીલા કરી જાય ભાઈ. મધુ બાપા છે એ આપણે યારે કંઈક લીલા કરી છે ભાઈ, એમ પેલું નથી આવતું. એટલે કીધું કે ભાઈ બડો ભાગ્ય મનુષ્ય તનને પાવા, જો તારા તનમાં એ ગુરુને ઓળખી શકા કે ભાઈ સ્થાન આપી શકા તો એને તું ઓળખી શક ભાઈ. મધુ બાપા આપણાથી જરાય દૂર જ ન હોય, પણ એના એ દિશા ફેરવે તો શિખર માથે હોવ તો તમને હેઠા નાખે ભાઈ. જરા કઈ તમને અહંકારનો પડકો આવે એટલે હેઠા નાખે. શું કામ? ફરીને આ વસ્તુ કોઈ દિવસ અપનાવે. સદગુરુ એ દિશા છે ભાઈ, સદગુરુ ની અવસ્થા છે. જો સદગુરુ છે એ પેલો પેલો અવતાર સંતો એ કે કાગા કેરો ધરી, પાઠ હોય ને એમાં ઠાગા મેરેજ જાય, ઠાગા મેરેજ જાય, ઠાગા મેરેજ જાય, મેરેજ જાય. એમ તમે તમારા દેહની અંદર અવગુણ છે એ કાઢવાના છે. શું છે ભાઈ? અવગુણ જ્યાં સુધી આપણે એમાં ન જાય ત્યાં સુધી સદગુણ કોઈ દિવસ પ્રગટ્યો નથી ભાઈ. પછી બગા, બગાનો અવતાર છે એ બીજો સંતોનો બગાનો અવતાર છે ભાઈ. સંતો છે એ એનું પાન કરે. એવું નથી કે તમે હાલો માઉસ મદિરા ન ખાવાનું ખાઈ લીધું, ન પીવાનું પી લીધું, ન કરવાનું કરી લીધું, એ બધું સંતો એ હોય જ તી ભાઈ. પણ એ એની ઉપર એ આમ સત્ય નામની શરીર લઈને બેઠા હોય ભાઈ, એવું નથી. કારણ કે મનની ગતિ એટલી બધી છે કે એ હું ન કરે ભાઈ. કારણ કે મન છે એ કોણ છે? નિરંજન રૂપ છે મન છે.
હવે મન છે એ પોતે ધજાની પૂંછડી કહેવાય, મન છે એ હરાયું ઢોર કહેવાય. મન મનને તમે વાળી વાળીને જો એ તમે એને પૂરો તો એ પરભાર વયું જાય ભાઈ. કદાચ તમે એને હાલો એનું ધ્યાન લગાડો તો એ પરભાર વયું જાય. મન વયું જાય એ તમને ખબર ન રહી રહી હે. પણ સંતોએ એની માથે આમ સત્ય નામની શરીર લઈને બેઠા એટલે કીધું કે ભાઈ મન જાય તો ભલે જાય, મત જા શરીર. ભાઈ મન જાય તો ભલે જાય, તારું મત જા શરીર. ભાઈ આ મન રૂપી ઘોડો અને તન છે કાંઈ સ્વાર. આ તન છે કે મનની માથે ઘોડો થાય ત્યાં જાય ને, હે તન છે કાંઈ સ્વાર. એ કે આ મન સુબા સત્યની લડાઈએ લડવું છે. ભાઈ સત્યની લડાઈએ જો લડવા તૈયાર છો હોય તો થાય ને. પણ પણ આપણે કુસંગ આવે તોય અપનાવી, પછી સદગુણ આવે તોય આપણે અપનાવી તો હે તો તો આપણે આ દેહને આપણે ઓલા કે ઉકળા રૂપ કરી નાખ્યું ગણાય ને હે. પણ આપણા એમાં કાયમિકને માટે સતી વિચાર કેમ ન આવે ભાઈ? અવગુણ ક્યાંથી આવે? કારણ કે તો એ જે આપણે સાવી ફેરવતા નથી કે આપણી કંઈક કસાશ પડી છે. સત્ય વસ્તુ છે એ કે અલખ ધણીનો પાટ મંડાણો મળ્યા જતી ને સતી, એ કે ગરવા પાટે પધારો ગુણપતિ. ભાઈ આ જતી સતી વિના જામો નહીં જામે. ભાઈ હવે ગરવા પતિનો જો પાટ મંડાણો હોય તો ના જતી ને સતી સિવાય જામો જામે નહીં. ભાઈ હવે તોળા રાણી તો મળદું થઈ ગયા હતો, એ ના ગરવો પતિ હતો તો અહીંયા અલખ ધણીને આરાધે એને બેઠા કર્યા ને હે કે નહીં? હવે આ કલ્પિકારોએ શે કરેલું ભાઈ કે સીતા માતાએ કીધું કે પૃથ્વી દેવી મને માગ આપો તો મારે હમાઈ જવું. ભાઈ હવે એ આ બધા જોવે છે, કહે છે કે પૃથ્વી દેવી માં હમાઈ ગયા, પૃથ્વી દેવી લેવા આવ્યા અને લઈ ગયા એવું કહે છે ને, એ તમને કેમ લાગે? પણ જ્યાં સુધી માણસની મતિ મરતી નથી ભાઈ, માણસની મતિ છે કે એ જ્યાં સુધી મરે નહીં ત્યાં સુધી મનના તરંગા કોઈ દિવસ મરતા નથી. પણ એને મારવા માટે સંતોએ કીધું કે ભાઈ સત્ય નામની શમશેર લઈ લે. એ કે મેરુ ડગે જેના મનનો ડગે ભાંગી પડે બ્રહ્માંડ. ભાઈ એ કે મેરુ ડગે મન ડગે પણ ભાંગી પડે નહીં ભલે નહીં પડે બ્રહ્માંડ. ભાઈ પણ જેને પોતે અંતરમાં ઉર્જાની આશ ન આવે, ઉર્જા નામ જ્ઞાન છે, જેના અંતરમાં ઉર્જાની આશ ન આવે એ કેમ ન આવે? કેમ કે કુસંગ હોય એટલે ન આવે. ભાઈ, કુસંગ આપણા એમાં છે એટલે જ્ઞાન વસ્તુ આપણને મળતી નથી. અને જ્ઞાન છે એ તમારું ને મારું નથી, પોતે આપણા દેહમાંથી પ્રગટે છે ભાઈ. કારણ કે આપણે દેહની અંદર આપણા જ્ઞાન સાંભળવાનો અર્થ શું? જ્ઞાન તો બધા કહે છે કે ભાઈ હૃદયમાં પડ્યું, તો જ્ઞાનને સાંભળવું શું એવું?
સત માર્ગે વળવા માટે સત્ય સાંભળીએ તો જ સત્ય ઉપર સત્યને સાંભળીએ તો જ સત્ય આપણને પ્રાપ્તિ થાય ને.
હમ હમ
સત્ય સાંભળીએ, સત્ય દઈ, સત્ય લઈ તો તેની પ્રાપ્તિ થાય. એટલા માટે આપણે સત્ય જોતું છે, આપણે સત્ય તરફ જવું છે.
હમ
એટલે હવે આપણે જવું જ ન હોય ને એ કઈ કરવું ન હોય તો ત્યાં જવાની જરૂર જ નથી.
આ જ્ઞાન વસ્તુ છે એને આપણે ગ્રહણ કરીએ તો થાય હું? એ તો આપણે મેન તમે બોલ્યા એનું આપણે ગાઈએ. જે વસ્તુ આપણે કાનેથી રેડીએ છીએ ભાઈ, સાંભળીએ એટલે કાને લઈએ, કાનેથી જાય ને સંભળાય ને આપણને, તો એનાથી આપણને થાય હું? જો એનાથી આપણને કંઈક થતું હોય ભાઈ તો આપણે એમાં જાગીએ છીએ, નકર ન જાગીએ. અને એમાંથી હું આપણને પેલું ઉદ્ભવે ભાઈ, જ્ઞાન સાંભળીએ એટલે આપણા મન જાગે. કોણ જાગે ભાઈ? જ્ઞાન સાંભળીએ કે એટલે આપણું મન જાગે ભાઈ. મન જાગે એટલે એમાં લોહ નામ લગ્ન ભાઈ. એને તમે જ્ઞાનને ગ્રહણ કરો ને તો તમારો મન, એમાં મન આપણું જાગે તો આપણને મન આપણું તૈયાર થાય સત્સંગ સાંભળવા, તો આપણે સાંભળીએ શકીએ ને. હે ભાઈ, નકર તો આપણે સત્સંગમાં એ બેઠા હોય પણ આપણું મન જ ભંગાર થઈ ગયેલું હોય તો સત્સંગ કોણ સાંભળે? હે, હવે ઠેલો તો અહીંયા પડ્યો હોય ને આપણે કંઈક બીજે બજારે ખરીદી કરતા હોય ભાઈ. મન જો આપણું તૈયાર થાય તો લોહ નામ લગન જાગે. હવે જો એ લગ્ની લાગે તો આ યજ્ઞને ભૂજાવીએ કે ભાઈ, અને યજ્ઞ ભૂજાય તો જ્ઞાન થાય ભાઈ. આપણે બોલીએ એટલે સવર હાલતા છે, શું થતું છે ભાઈ?
આ સવર બે અથડાય છે એટલે આ અવાજ થાય છે. શું છે? આપણો એક શ્વાસ જાય છે, એક આવે છે, એ બે એક આવે ને એક, એટલે એ અથડાય છે મધ્યમાં, એટલે અવાજ થાય. અવાજ થાય એ ઈશ્વર. પણ જ્યાં સુધી આપણું મન તત્પર ન થાય ભાઈ, કારણ કે આપણે બોલનાર પુરુષ છે, કઈ કે ભાઈ બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. પરમેશ્વર પાસે તત્વનો વર છે પરમેશ્વર. અને પરસોત્તમ પરમેશ્વર છે, એમાં પરસોત્તમ પુરુષોમાં સૌથી ઉત્તમ પરસોત્તમ ભાઈ, એનો અવાજ છે. હવે આ અવાજને સુણે ને તો આ ઓલે કૃષ્ણની સોળસો ગોપી કેમ નાચતી એમ એ નાસે ભાઈ. પણ એ વાંસળી જો વગાડે તો થાય, નકર મેળ પડે નહીં ભાઈ. પણ એ આપણી લગ્ની જો એમાં લાગે તો થાય, કારણ કે એના નામની આપણને ધૂન હોવી જોઈએ ભાઈ. કે કોઈ સામાન્ય વસ્તુ મેં હોરી નથી, કારણ કે સદગુરુનું સ્મરણ હોર્યું એ કોઈ સામાન્ય વસ્તુ છે નહીં ભલામણ. એનું મૂળ કોઈને કોઈની તેવડ નથી. કોઈ ઋષિ મુનિઓ, કોઈ મહાન પંડિતો, કોઈ વેદવાન આ વસ્તુને કોઈ કિંમત નથી એની કરી કે. પણ સંતોએ કીધું ભાઈ, એ સંતો એ નામને ભજ્યા, પછી નામમાં લઈ ગયા અને નામમાં નિર્મળ બની અને થીર થીર થપાણા, તો એને કીધું કે ભાઈ શ્વાસ નર્તન અંજલિ, ટપકતો શ્વાસો શ્વાસ, એક શ્વાસ જાને કે ત્રણ લોક કા મૂલ. ભાઈ આકાશ, પાતાળ ને પૃથ્વી, આવું ત્રણ લોકનું મૂળ સંતોએ કીધું. આવો મૂલ્યવાન શ્વાસો છે તારો ભાઈ. હવે આપણે આ ઓલા સિક્કા પડે એમ હવા હવા લાખના નહીં, હવા હવા કરોડના સિક્કા પડે, પણ એક શ્વાસો આપણે મૂલ્યવાન નથી ભાઈ. હવે આવો શ્વાસો કોઈએ ગ્રહણ કરેલો હોય, કોઈ આમ સિક્કો બનાવીને રાખેલો હોય તો આ શ્વાસો કામ આપે. એમ સવરને કડવો, દેશી હાવ ચોખ્ખી ભાષામાં કેવો સવરને કડવો. સવર હાથમાં લેવાય કે દેવાય એવો નથી. સમરણ સાવી ફરે તો શ્વાસો ઘડાય અને એનું નામ સુરતા. ભાઈ આમ હાલીરો એટલે પવન કહેવાય ભાઈ. વંટોળીએ સડી જાય તો વાવીટોળિયો કહેવાય. પતરાના પતરા ઉડાડ નાખે તો વાવાઝોડું કહેવાય. હજારો ટન અવર જવર કરે તો એ હવા કહેવાય ટાયરમાં ભાઈ. પછી ઈનો ઈ સવર હાલે એટલે ઈશ્વર કહેવાય. આ દેહને અકારે એટલે ઈશ્વર કહેવાય ભાઈ. ઈનો ઈશ્વર ભાઈ.
પણ એ ઓગણપચાસ નામે વપરાય રહ્યો છે. કેટલા નામે? ઓગણપચાસ વાયુ આ દેહમાં કામ કરે. ઓગણપચાસ વાયુનો આ દેહ છે. અને જે મહામંત્ર ગુરુએ સમજાવ્યો એ જો આપણી સમજણમાં આવે તો આ ઓગણપચાસ વાયુને એ ભૂજાવી દે અને પછી બારો આવે છે. એટલે કીધું કે ભાઈ, આવો મનુષ્ય જેવો દેહ મળ્યો અને અધીરતિ અંતમાં આને સમજીને કોટી કરીને મારી. આ ગગન મંડળની ગોખમાં અડધો બોલે કે આખો, એની તને ભાન નથી તો કોઈ સંતને શરણે જઈને સમજી લે ભાઈ, પણ આને માય નકર આવો અમૂલક અવસર મળ્યો હાથમાંથી વિયો જાય. બોલવાથી કોઈ મહત્વનું નથી, કારણ કે આ તો કબીર નામ કુવા ભાઈ. પાંચ તત્વો એટલે આપણા પાંચ તત્વથી પર છે કલંક વિનાની જેની જિંદગી એ છે કબીર. એ સિતાર કોતોય હાલે, ઈશ્વર કોતોય હાલે, કબીર કોતોય હાલે, પણ આમાં કબીર નામ કુવા પનિયારી છે અનેક ભાઈ. પછી આમાં પાણી બર્તન ન્યારા ન્યારા ભાઈ, પાણી તમામમાં છે જ ને, બર્તન ન્યારા ન્યારા, પાણી સબનું એક, ભરીને ગમે ત્યાંથી લાવે ભાઈ, પાણી બધું એક જ. ભલે ને તમે કોઈ પણ ગુરુને શરણે ગયા હોય, ગમે એ ધર્મને ધર્મની અંદર શરણે છાવો, પણ એ સુરતાને લઈ આવો તો ને, હે ન લાવો તો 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 એ આદિ પુરુષની શૈલી છે ભાઈ. એ રીઝે તો સંગે રમે અને ખીજે તો અખેલી પડે. જો રીઝે તો તમારી સંગે રમે ભાઈ, આદિ પુરુષની શૈલી છે. પણ એમાં મનોમન માણસ ગળમથન ક્રિયા કરતો હોય મનોમનની અંદર. સત્સંગ વસ્તુ છે કથવાની જરૂર હું કથવાથી જીવથી જીવ જાગે ભાઈ. એનાથી જાગે, એક જીવથી બીજો જીવ જાગે અને જોતથી જોત પ્રગટે. જોત હોય તો જોત પ્રગટે ને, હે ભલે ની હું એમ કહું કે માટીનું કોડિયું બનાવો પણ એમાં દિવેલ પૂરો વ્હાઈટ મૂકો, પણ અગ્નિ ન હોય તો તો અજવાળું થાય, અંધારું જ હોય. એમ સદગુરુએ તમને દિવેલ કોડિયું વ્હાઈટ બધું કમ્પ્લીટ માર્યું, પણ કે આનો ઠાગો માર, હે એ પ્રભુ તમે મારો, હું રેવા દઉં. એ કે તમે ઠાગો મારો ભાઈ. આ કેવું કહેવાય હે? એક ઠાગો મારવા હાટુથી અને આખી જિંદગી અંધકારમાં કાઢી નાખવી ભાઈ, હે તો પછી ઠાગો માર દેવામાં વાંધો હું? ગો નામ છે ઇન્દ્રિય ભાઈ.
ગગન મંડળની ગોઠમાં અડધો રંબે કે આખો, ભાઈ ક્યાંથી આદિ પુરુષ આવ્યો અને ક્યાંથી બોલે, વસનમાંથી જ વસન બોલે ભાઈ, પણ ક્યાંથી બોલે એની ગમ તો કોક કોક ને છી. પણ મથન જેને કર્યા એને છી હો ભાઈ, જેને જેને મથન કર્યા એને સો ટકા છી ભાઈ. એને છાવીને રહેતી નથી. મારો વાલો આપણે કોકને ખેતર મજૂરી ગયા હોય, આપણી આંખની ઓળખાણી ભલે ન હોય, પણ કે આ દાડીએ રોપને જ વાવવાનું છે, તા કે આ આવી એટલે આખો દી થાય એટલે ત્રણસો રૂપિયા લાગી જાય અને દેવા પડે ત્રણસો રૂપિયા, કોઈને બાપથી ના ન પડે. અને કોકને કોક ભાઈ આ પૈસાને તો એ દઈ દે ને તારો કામ આવે ને માગે ને તો ઓલો તો ત્રણ લોકનો માલિક છે ભાઈ. એના નામની સાવી ફેરવી હોય ભલામણ તો એ થોડો, એ તો શસ્ત્ર એક કણ વાવો તો શસ્ત્ર કણ આપે એવો મારો બાપ.